Har Har Mahadev, કેમ છો? મજામાં મજામાં જ છો? તો અમે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં અને આજે અમે જવાના છે શિહોર મામાદેવના મંદિરે, કેમ કે ત્યાં માંડવો રાખેલો છે, ડાક નંબર છે, તો આપણે આમંત્રણ આવ્યું છે કે તમે આવો બધા. અમે હવે જવાના છે શિહોર, એટલે હવે તમને મળશે અમે રસ્તામાં જઈને. અને ઓલા બધા પેટ્રોલ પુરાવે છે, તમે બધા કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. લાઈન બહુ મોટી છે, કારોના અમે આ લાઈનમાં જઈ, પણ આ ખટારામાં બહુ વાંધો પડે. પાછળ એકલા ઈ જ ખટારા છે બે લાઈનમાં, માંડ માંડ વેઠા છે. હવે તો જ દિલીપભાઈ હાથ હવે ફૂલો ફૂલ આખો. દિલીપભાઈ જવા દો થોડું, હજી એક આગળ છે, આગળ આ ખટારામાં ફોર વ્હીલ ભરી ભરીને દે છે. આમે હજી આગળ છે, આની આગળ એક છે. બહુ ખટારા છે. એ જો કે લાંબો નથી એટલે હાલ છે. દિલીપભાઈ, દિલીપભાઈ દબાવો દબાવો, દિલીપભાઈ દબાવો. બહુ જબરું ટ્રાફિક છે, ચેક કરો તમે, ચેક કરો ખાલી. તમારા રે ડગલે પગલે હા હા. તો હવે અમે શિહોરમાં એન્ટર કરી દીધું છે, જુઓ તમે. આવી ગયો છે રેલવે ફાટક, આને કહેવાય રેલવે ફાટક.
પૈસા રોકડા હો, પૈસા રોકડા દે ભાઈ. દસ પૈસા વધારે હો, દસ પૈસા.
અહીંયા બધું કોન્ટાક હાલે, અહીંયા બધું બંધ કરે ને ઊંચું કરે ને એ બધું અહીંયા. તો આપણને એક ભાઈ મળી ગયા છે, આવડા ભાઈ અર્જુનસિંહ મળી ગયા છે. હાલો તો અહીંયા પ્રોગ્રામ છે આગળ રાખેલો, મામાદેવનું મંદિર આગળ જ છે. એટલે ઓલા વિડીયોમાં તમે જોયું તો હશે મંદિર તો મામાદેવનું, તો એ બધા કન્ટિન્યુ રહેજો. હજી તો અહીંયા બહુ મોટા પાયે પ્રોગ્રામ હાલશે.
ઈતુ રાજા કમિંગ ટુ નીતુ રાજા.
હું છે ભાઈ, હું છું ઈતુ ઠાકોર.
હારું હો ભાઈ. હા
આ માંડવામાં આવેલા છે મારા ફ્રેન્ડ લોકો, એનું ભાવભર્યું આમંત્રણ છે.
હા, thank you તમારો. જો તમે મામાદેવનું મંદિર આવી ગયું છે ગાઈસ, તો એ કન્ટિન્યુ રહેજો. હા, મામાદેવનું મંદિર શણગારી નાખ્યું છે, જો તમે કન્ટિન્યુ રહેજો. બ્લોક બ્લોક બધા બ્લોક બ્લોક કર્યા કરે છે, અમે વિડીયો ઉતારતા હોય ત્યાં. મામાદેવનું મંદિર છે ગાઈસ, લીમડાવાળા મામાદેવ. તો રાજાની બધા મળી ગયા છે. તો જુઓ તમે. શું છે વિવેકભાઈ, સારું છે ને? ચાલો સલામ.
આવો ભાઈ,
શું છે નીતુ રાજા?
આંકો લઈ જા, ધન્ય કરવાના છે આપણે એને.
હાથ મૂકો ભાઈ. સલામ ભાઈ. હા ભાઈ ને,
સાગરભાઈ રાનેરા, રાનેરા.
હા સાગરભાઈ, તું કહી દે એટલે આવી જાય. બધું આપણું એક જ છે ને, હવે ક્યાં અલગ અલગ છે. આપડા ભાઈ છે.
તો અહીંયા તો મેં અહીંથી વૈઠા હતા, તો અહીંયા તો.
જમણવાર ચાલુ થઈ ગયું છે ગાઈસ, જોવો તમે, ફૂલ ટ્રાફિક છે. હજી તો અમે બધા સેવામાં જેવી ગાઈસ, હજી અમે પહોંચ્યા જ છે એટલે સેવા કરવી છે. હજી તો હજી અહીં ઊભા છે, બધું પોગાડી દીધું છે જ્યાં પોગાડવાનું હતું. બધા કન્ટિન્યુ રહેજો ભાઈ. હજી તો આપણે મામાદેવ ને દર્શન થાય ત્યાં હજી વિડીયો ઉતારવાનો છે આખે આખો. આપણે બે બે પાર્ટ ભલે થઈ જાય, હજી અમે દર્શન નથી કર્યા, પણ અહીંયા આવીને તરત સીધી સેવા જ કરવા માંડ્યા છે. કન્ટિન્યુ. તો આપણા વિવેકભાઈ છે.
હા,
શું કહેશો વિવેકભાઈ તમે અમારા?
લીમડાવાળા મામાદેવ આયોજન કર્યું છે ભાઈ, જમણવાર ચાલુ છે, તો બધા પ્રસાદી લેવા આવી જાઓ.
આવી જાઓ બાર બાર ના જલ્દી આવજો, નકર તો કઈ સ્ટાઇલ નો જોતા.
હા, પબ્લિક દેખાડો ભાઈ.
સેવા આપણા દિલીપભાઈ સેવા કરે છે, જોવો અહીંયા ભાત ને એવું વેવે છે. દિલીપભાઈ માટે લાઈક કરો ગાઈસ. સેવા કરવી જરૂરી છે, તો જ તમને બધાને મેવા મળશે, નકર નહીં મળે. તો આ બધું ઉપાડ્યું છે, જોવો તમે, ફૂલ અગિંગ યુ સેવા. પબ્લિક જુઓ. તો હવે અમે તૈયાર થઈ ગયા છે. નીતુ રાજા ફૂલ તૈયાર થઈ ગયા, અમે નથી થયા અને અમારે જમવાનું બાકી છે. હવે અમે જમવા જ આવી છે. પેલા થોડું કામ છે, એ કામ પતાવીશું. બાય.
તમને લેવા તો ભૂલ કરજો, એક પણ રૂપિયો કોઈ કલાકાર લઈને નહીં જાય. તમામ રૂપિયા લીમડાવાળા મામા શાંતિમાં રહેશે. આ ચોખ્ખી જાહેરાત. તમને આપ્યું હોય તો વાપરજો. આ હજારો દુશ્મનના ટોળાની માલમાં અરે બંદૂકને ભડાકે જો મરતા નો બચાવે તો મારી ભોળિયા વડ મારી મેલડી. તમને ગમે છે મોટાઈ ભૂ. હમણાં લીમડાવાળા મામાની આપણે હાજી કરાવી, એને પણ આપણે સિગરેટ પાછું એને. આવી આવી હો, આવી અરે બાપ, મને મેલડીનો એટલો વિશ્વાસ છે કે કદાચ આમ હાથ લાંબો કરું કોઈ દી નો ધોયો હોય, પણ આમ હાથ લાંબો કરું અને જો ઉતરી ન જાય ને તો તો એના કર્મની માલપા કોઈ દી મેલડી નો આવી હોય. બાપ હાલ જોઈ હમા હમા હે જોગ માયા, હે જોગ માયા, તો તો તને કોઈ માનશે નહીં કાંઈ બાપ. એ મેલડી રમે માં, મેલડી રમે, મેલડી રમે માં, મેલડી રમે, ઉગતાના પોરની મેલડી રમે માં. અરે બાપ, મારી રાજુ બાપુની દૂધિયા રાખની લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર રમે મારા મામાના રાજમાં. એ રાખજો, એક મિનિટ ઉતાર રાખજો. અને હાજા નરવા પગ આપ્યા હોય ને, હાજા નરવા, તો કોકની જાનમાં ચાર ચાર બંગડી વાળી મામ આમ કરતા હોય. ઓલા કોક કલાકારો ગીત ગાય, કોઈને પ્રેમ ન કરાય એમાં આમ આમ હાથ કરતા હોય. તો એકવાર મામાના નામ માથે થઈ જાવ ઊભા અને રમી લે મારી મેલડીના નામ માથે બાપ. રાવણ વાળી મેલડીના નામ માથે બસો રૂપિયા. આ સચિનભાઈ, આ સચિનભાઈ, હા મિલનભાઈ, હવે બેસી જાઓ થોડી ભાઈ, હવે બેસી જાઓ. હા સચિનભાઈ, હા મિલનભાઈ, હવે બેસી જાઓ બધા થોડી વાર. હા, હાય મારી મનસા કરી મામા. હા, મારો બાપ એને વધારી દેજો થોડી વાર બાપ.
જો રાવણદેવ આવતા હોય તો તમે પણ બાપનો એક આદમી છે. મેલડીની મામા જો મારી જોગ માયા મેલડી જેહો બાપ. એક નાની બેબી તરફથી સો રૂપિયા આવે છે ભાઈ, ધન્યવાદ. માલવણના વડલાવાળા ઢોરાવાળા મેલડીના નામમાં કંઈક સો રૂપિયા આવે છે, ધન્યવાદ. અને ભુવા ખોટું નહીં લગાડતા, થોડો રામભા આવે છે પછી નહીં મોકો મળે, બાર વાગ્યા છે. થોડી વાર લીમડાવાળા મામાના દર્શન કરી ભાઈ, થોડી વાર. હાલો હાલો વાંધો નહીં. ઓહો, મારા મારા મિત્ર હોય અને જુનાગઢની ગાંડી ગીરની ધરતીની માથે એક હેંગળિયા વડની માથે મારો મામો બેઠો હોય અને આજ લીમડાવાળા મામાનું વાયક હોય, અને જો મામાના મેળામાં એક હાજરી ન થાય તો મારો જુનાગઢની ધરતીનો મામો ન કહેવાય બાપ. અર્જુનસિંહ હા, અર્જુનસિંહ હા.
આ કરણભાઈ, આ કરણભાઈ, હા કરણભાઈ, હા, જય હો મારા બાપ. આજ દુઃખ હોય ને કોઈને તો કોઈ એ નવા ગામમાં કરજો જમાના કામ. ભાઈ જુનાગઢ વાળા મામા સરકારને ઊભા કરો ભાઈ, ઊભા કરો મારા બાપ, મારો મામાનો મેળો છે બાપ, કરો કરો ઊભા કરો બાપ. એ એવી રોજી ઘોડી મામા રંગમાં હતી, મામા મોજીલા, મારા મોજીલા, આવ્યો આવ્યો બાપ, મારા મોજીલા, એ મારા મોજીલા મામા ઈ જાણતા હતા.
એવી રોજી ઘોડી તારા રંગમાં હતી, મારા મોજલા મામા આવતા હતા.
જય ગેબન શાહ પીર, જય જય બાપુ બાલીનાથ, જય બાપુ બાલીનાથ, જય બાપુ બાલીનાથ.
ભાઈ ભાઈ ભાઈ, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારા મામાના રાજમાં.
અને અને હે ભાઈ, અબુ જલીફ મામા આવે, ગેબન શાહ પીર આવે, જુનાગઢ વાળા મામા આવે, અને લીમડા વાળા મામાની પહેલા ખૂબ સેવા કરી છે. જેપી દાદાને યાદ કરું. ગુણુભાઈ, જેપી દાદાને બોલાવો ઘડીક. જેપી દાદાને કઈ એક આંટો મારો મારા મામાના નામનો સાહેબ. આજ મારા લીમડા વાળા મામાની સેવા કરી હોય, પહેલા જેપી દાદા રમતા ભાઈ, જ્યાં હોય ત્યાં ખૂબ કામ કર્યા છે. આવો આવો મારા બાબા, મારા મામાના મેળામાં બાપ. મામાનો મેળો ને મામા છે ભેળા.
ત્રણ વાગે ન હોય.
હવે હું હાલો ગાઈસ, અમે બધા પોગી ગયા છે. એ બધાના મોઢા જોઈ લો, આનું લાલ થઈ ગયું છે, આનું થોડુંક
એને થોડો લાલ લાલ.
ઓલા આ બધા આને હું જોવા લીલી બંધાઈ ગઈ છે આની.
હા ભાઈ નો તો હાવ લાલ.
તો બધા ખાવા પગી ગયા છે અને ભાણું પાડી દીધું છે. ઓલા ભાઈ પૂરી આપે એટલે બધા જબજબાઈ નાખશે આ બધા.
શિવો ટાણા છે, શિવો ટાણા ચોકડી.
હા, અને આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે.
કઈ ચોકડી છે? ટાણા ચોકડી, શિહોર ટાણા ચોકડી.
આ અહીંયા જુઓ તમે, વડાપ્રધાનના ઓલા શું કહેવાય, ચીફ મિનિસ્ટર નો પ્રોગ્રામ રાખેલો છે અહીંયા.
હવે પછી જે હોય તો એટલી પૂરી આવવા દેજો શેઠ,
તો જુઓ તમે.
એટલે ચાલુ ચાલુ છે.
હવે અમે ખાઈ લઈશું, ખાઈને તમને મળશું. હાલો બાય બાય, સીતારામ, રામ રામ. ગાઈસ, અમે જમીન વૈયા છે મામાદેવના મંદિરે. જુઓ તમે મામાદેવ મંદિર. અહીંયા અમે હું શું હવે અહીંયા ગાડલા બાડલા અમને ઢાળ દીધા છે. અમારી ફૂલ સેવા કરે બધા, કેમ કે અમે મહેમાન ગતિ આવ્યા છીએ અહીંયા.
વધી જાય એવું નથી લાગતું.
આ નીતુ રાજા એમને બોલાવ્યા છે આવડા ભાઈ. સ્માઈલ આપે છે તમને, જુઓ.